નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં આવેલ વેમાલી ગામના લોકોને સ્મશાનથી સ્વર્ગમાં જવાનો રસ્તો જ નથી. પુષ્કળ પ્રમાણમાં વિકાસલક્ષી બજેટ રજૂ કરવામાં આવે છે. અનેક કામો કોન્ટ્રાક્ટ હેઠળ કામગીરી સોંપવામાં આવે છે, પરંતુ શહેરમાં આવેલ ઉત્તર ઝોન વિસ્તારમાં રોજેરોજ ભૂવા ખાડા પડી રહ્યા છે. પરંતુ વેમાલી વિસ્તારમાં રહેતા સ્થાનિક લોકોનું કહેવું છે કે વેમાલી ગામથી વેમાલી સ્મશાન ગૃહ જવાના માર્ગનું નવીનીકરણ માટે મંજૂરી પણ આપવામાં આવેલ, ત્યારબાદ થોડોક રોડ બનાવવા આવ્યો હતો, પરંતુ ત્યારબાદ કામગીરી બંધ થઈ ગઈ હતી. એટલે કનિકને કનિક આ રોડમાં શું ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે તેવું સ્થાનિકોના મુખેથી ચર્ચાઈ રહ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે વેમાલી વિસ્તારમાં ટૂંક સમય પહેલાં પણ અવસાન થયું હતું, ત્યારે તો સ્મશાન યાત્રા ટ્રેક્ટર માંગ લઈ જવી પડી હતી અને ટ્રેક્ટર પણ ફસાઈ ગયું હતું. ત્યારે પણ તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો માંગ માનવતા મરી પરવારી હોય તેમ લાગી રહ્યું છે. જો આવી ઘટના રાજકીય નેતાઓના ઘરમાં દુઃખદ ઘટના ઘટી હોય તો તાત્કાલિક યુદ્ધના ધોરણે રાતોરાત રોડ બની ગયો હોત, પરંતુ ગરીબ મધ્યમ વર્ગના લોકો ટેક્સ વેરા ભરી રહ્યા છે છતાં સુવિધાઓનો અભાવ જોવા મળે છે. ગ્રામ પંચાયતમાંથી શહેરી વિસ્તારમાં સમાવિષ્ટ કર્યા બાદ પુષ્કળ પ્રમાણમાં હેરાનગતિ વેઠી રહ્યા છે. આ રોડની અડતાલીસ કલાકમાં કામગીરી શરૂ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ગામલોકોની ચીમકી. રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન.